અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદ. સોલા, એસજી હાઈવે, થલતેજમાં વરસાદ વરસ્યો છે. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા. ચાંદલોડિયા, ઘાટલોડિયા, રાણીપમાં પણ વરસાદ વરસ્યો છે. તો આ તરફ ભુયંગદેવ ચાર રસ્તા વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. AEC ચાર રસ્તા, સત્તાધાર વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે.
ફરી એક વખત અમદાવાદમાં મેઘ સવારી આવી પહોંચી છે. અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. દ્રશ્ય ભુયંગદેવ ચાર રસ્તાના છે. અમદાવાદના પશ્ચિમી વિસ્તારોમાં જે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને જે ભારે ઉકળાટ અને બફારો હતો તેમાંથી હવે લોકોએ રાહત મેળવી છે. અલગ અલગ વિસ્તારોની વાત કરીએ તો સત્તાધાર ચાર રસ્તા, AEC ચાર રસ્તા, રાણીપ, ન્યૂ રાણીપ, ગોતા, વંદે માતરમ, ચાંદલોડિયા સહિતના તમામ ભાગોની અંદર વરસાદ વરસી રહ્યો છે. તો વસ્ત્રાપુર લેક, જજીસ બંગલો રોડ, બોડકદેવ, પકવાન ચાર રસ્તા, એસજી હાઈવે સહિત તમામ વિસ્તારોની અંદર જે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. લોકો જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા તે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં તો વરસાદની શરૂઆત થતાની સાથે જ વરસાદી પાણી પણ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ફરી એક વખત જ્યારે મેઘ સવારી આવી પહોંચી છે ત્યારે લોકોએ જે બફારા અને જે ઉકળાટ હતો તેમાંથી રાહત મેળવી છે. અમદાવાદના તમામ પશ્ચિમી વિસ્તારોની અંદર હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને વાતાવરણની અંદર ઠંડક પ્રસરી છે. લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.
લો પ્રેશર સક્રિય થવાના કારણે મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. ગઈકાલે પણ મેઘરાજા અમદાવાદમાં બે પશ્ચિમ વિસ્તારમાં મન મૂકીને વરસ્યા, જે બાદ આજે ફરીથી વરસાદ શરૂ થયો છે. સોલા, એસજી હાઈવે, અડાલજ, વૈષ્ણોદેવી, ઇસ્કોન, શિવરંજની સહિતના પશ્ચિમ વિસ્તારમાં ઝરમર વરસાદ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. કાળા ડિબાંગ વાદળો સાથે મેઘરાજા મહેરબાન અમદાવાદ શહેરમાં થયા છે. સાથે જ અલગ અલગ વિસ્તારમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ પણ વરસવાની શરૂઆત અલગ અલગ વિસ્તારમાં થઈ ચૂકેલી સામે આવી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.